જાતે જોડાયું હતું એવું કહેવાય છે. બધાના સહ.
તો જમવામાં મોહનથાળ છે, સેવ છે, દાળ. અંદરની સાઈડ ભરાઈ રહ્યા છે અમે. તો મિત્રો, અમે લોકો જઈ રહ્યા છે ચાલતા ચાલતા સમૂહ લગ્નમાં. હવે અંદર જઈને ખબર પડશે, અંદર જઈને ખબર પડશે શું નથી શું નથી. હા, જુઓ, પબ્લિક આવે છે, બહુ પબ્લિક આવે છે આ બાજુ. હા, જુઓ, આ બાજુ પબ્લિક બહુ છે. આ કે અમારી બાઇક સ્પ્લેન્ડર મારી ત્યાં મૂકીને આવ્યો અમે, કેમ કે હવે અહીંયાથી નીકળતા ફરી જગ્યા નહીં મળે, સાધન બહુ વધે, એટલે બાઇક પેલી બાજુ મૂકી દીધું. અને આ તમે જઈ શકો છો પબ્લિક. આ હા, જો, હા, જો, ટ્રાફિક, બહુ ટ્રાફિક છે, ચાલતું જવું પડે છે. હા, જુઓ મંદિર, પબ્લિક જો, પબ્લિક બહુ પબ્લિક છે, ભીડ આજે બહુ વધારે છે. અંદર જઈ રહ્યા છે અમે. વિડીયોમાં બની રહેજો, તમને બધી જાણકારી મળી જશે શું છે શું નથી. અંદર બધું બતાવી દઈશ. હા, તો વિડીયો યુટ્યુબ જો અંદરની સાઈડ હવે અંદર બેસી રહ્યા છે, પબ્લિક વધારે છે આ બાજુ. હવે અંદરની સાઈડ જઈ રહ્યા છે, ગેટની પાસે આવી ગયા છે અમે. તો સામે જો ગેટ છે, એ ગેટ, મેન ગેટની અંદર હવે અંદર એન્ટ્રી મારવાની છે અમારે, ત્યારે ખબર. હા, પબ્લિક દેખો, પબ્લિક તો જુઓ. તો હવે અમે મેન ગેટની પાસે આવી ગયા છીએ, અંદર જઈ રહ્યા છે અને અંદર ખબર હવે શું છે શું છે. હા, જો અંદરની સાઈડ ભરાઈ રહ્યા છે અમે, પબ્લિક બહુ છે યાર. તો અમે અંદર આવી ગયા છે. હવે અંદર તો બહુ પબ્લિક છે, ભીડ વધારે છે. હા જો, હા જો, આ સાઈડ લગન ચાલુ છે. પેલે કયા નંબર ચડે છે આમાં? કયા નંબરની ચોરી છે? 20 નંબરની ચોરી.
બહાર જઈએ છીએ પાછા. હવે શું ખબર કંઈ લેવા જવાનું શું ભૂલી ગયા, શું ખબર નહીં. બહારની સાઈડ જઈ રહ્યા છે અમે, પેલી સાઈડ હશે ચોરી. તો પેલા તો જમવા પડશે, જમવા. અરે ભૂખ લાગી છે યાર, જમવા જવું પડશે અમારે. પેલા તો જમવા, ચલો જમવા જઈએ છીએ. આ બાજુ આ સાઈડ જમવાનું છે. આટલી બધી ભીડ છે. તો અંદરની સાઈડ અમે જઈ રહ્યા છે હવે. પહેલાં તો ડીશ લેવી પડશે અમારે અંદર જવા વાળું. અરે જમવાનું છે, જમી લેવાનું છે, તો ડીશ લેવી પડશે. અમારે 20 નંબરની ચોરીમાં જવાનું છે. અંદરની સાઈડ જઈ રહ્યા છે. અંદર તો પહોંચી ગયા હવે. પબ્લિક વધારે છે યાર આજે સમૂહ લગ્નમાં. અમે લોકો પેલી સાઈડ જઈ રહ્યા છે, ડીશ લેવા જઈ રહ્યા છે. ભીડ વધારે છે. હા, જો ચાવલ આવ્યા, ભાત રિક્ષામાં ભાત ભરીને લાવ્યા. જુઓ, ડીશ તો પેલી બાજુ છે લાગે છે. તો હવે અમે ડીશ લેવા જઈ રહ્યા છે. અમે ડીશ લેવા જઈ રહ્યા છે પેલી બાજુ. જમવાની વ્યવસ્થા સારી છે આ બાજુ. આ જુઓ, જમવામાં મોહનથાળ છે. ચલો,
એ આગળ ટેબલ ખાલી, આગળ ચોકીએ.
જમવાનું સરસ છે અહીંયા.
આગળ મોકલો કે આગળ ચોક, ટેબલ ખાલી, આગળ ચોકીએ. આગળ ખાલી છે, ભીડ કરે આગળ.
તો જમવામાં ભીડ છે, લાઈન વધારે લાગી છે અહીંયા, થોડો ટાઈમ લાગશે. તો જમી બમીને પછી અંદર પેલી બાજુ બતાવું તમને શું. આવ્યો વિડીયો કમ્પ્લીટ યુટ્યુબમાં સર અહીંયા.
આ સમાજના શ્રેષ્ઠ કામો સામાજિક પ્રવૃત્તિઓમાં વર્ષોથી જે ખૂબ સેવા આપે છે એવા લગ્નોત્સવ સમિતિના સૌ આયોજક શ્રીઓ, સમાજના સૌ શ્રેષ્ઠી હોદ્દેદારશ્રીઓ, કોઈને રોકડ રૂપની અંદર દાન આપ્યું, કોઈએ ભોજનના દાતા પણ થયા. અનેક દાતાશ્રીઓએ અને લાખો રૂપિયાનું દાન આ સમૂહ લગ્નોત્સવમાં આપ્યું છે. સૌ દાતાશ્રીઓને,
અને યુટ્યુબ ના પડે નહીં.
ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મારા આજે 74 નવ દંપતી, આ 74 નવ દંપતીને આજે પ્રભુતાના પગલા પાડ્યા છે પોતાના જીવનમાં. આજે પોતાની જીવનની એક નવી શરૂઆત કરી. બાલ્યાવસ્થાનો તબક્કો 25 વર્ષનો હોય, આ ગૃહસ્થાશ્રમનો 25 વર્ષનો તબક્કો છે. એટલે મારા નવ દંપતીઓને આજે એમાં વર પક્ષને ખાસ કહીશ, એક શીખ આપીશ કે હું પણ એક સામાજિક કાર્યકર છું, અડતાલીસ સમાજનો પ્રમુખ છું. વર્ષોથી અનેક સમૂહ લગ્નો કરતો આવ્યો. 81ની સાલથી હું સમૂહ લગ્નમાં ભાગ લઈ રહ્યો. 1900 એ કન્યાને, મારી નવ દંપતીને વિશેષ એના ભરણ પોષણની ચિંતા, એના જીવનની સુખમય ચિંતા કરવાની જવાબદારી આજે વર પક્ષ. ચલો, પાછળ બધા મહેમાનોને વિનંતી થોડા દૂર જાઓ, જેથી વર અને કન્યાઓની બેઠક વ્યવસ્થા થઈ શકે.
જાતિ જોડાયું હતું એવું કહેવાય છે, બધાના સહમતિથી થયું છે એ કહેવાય છે, પણ એને સુંદર બનાવવા માટે આપનું પુરુષાર્થ કામ કરશે. એવું કંઈ જ નહીં કે જીવનની અંદર કોઈ ઉતાર ચઢાવ આવશે નહીં, વાતો આવશે નહીં, પણ આ સમૂહ લગ્નને આટલા બધા સાથે સાથે મળીને જે અનેક આત્માઓને અહીંયા હજારો લોકો ભેગા થયા છે, એક દંપતીના નહીં, એક એકને સૌના આશીર્વાદ પ્રાપ્ત છે. તો આજ આપ આજના લગ્નની ખૂબ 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 શુભકામનાઓ અને આશીષ. ઓમ શાંતિ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. હવે હું ભરૂચના આશ્રમથી પધારેલ પરમ પૂજ્ય સાધ્વી શ્રી હંસાબાને વિનંતી કરું કે આશીર્વચન આપે.
બોલ ભારત માતા કી. અવાજ આપજો, થોડો અવાજ આપજો. સર્વમંગલમ માંગલ્યે શિવે સર્વા.
તો મિત્રો, અહીંયા વીડિયો ખતમ કરીએ છીએ.